જગ્યા હોય છે. ખરાબાની જગ્યા જે આપણે પહેલું જોયું તે કે જેના પર પાક ન થઈ શકે, આવક ના થઈ શકે તે ખરાબાની જગ્યા, પડતર જગ્યા. પછી તમે
સાહેબ, રીસર્વેમાં નામ ચેન્જ થઈ જતા હોય એનું
એ ખોટી રીતે થાય એટલે એના પર અપીલ કરીને સુધારવું પડે આપણે.
પણ ખેડૂતને ખબર જ ના હોય તો
ખેડૂતને તો ખબર રાખવાની જવાબદારી છે કે દર વર્ષે એણે પોતાની સાત બાર કઢાવવી પડે,
કઢાવે.
એ જવાબદારી ખેડૂતની છે. અને એ એટલા માટે જવાબદારી સરકારે એને આપી છે.
આ તો સાહેબ, ઘણા એવા કેસમાં થાય છે કે
અને એટલા માટે સરકારે શું કર્યું છે કે તમે વર્ષમાં એકવાર સાત બાર કઢાવો તો એનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, મફતમાં આપવાની સરકારની જવાબદારી છે. નહીંતર એના પર પાંચ રૂપિયા, દસ રૂપિયા, સાત રૂપિયા ચાર્જ લે, પણ તમે વર્ષમાં એકવાર કઢાવો તો તમારી પાસે ચાર્જ નહીં લેશે. એટલે દર વર્ષે તમારે તમારો રેકર્ડ અપડેટ રાખવાનો. અને બીજી વસ્તુ તમે જોઈ હશે, મોટા મોટા પથ્થરો ગાળ્યા હોય છે રોડ પર, જમીન પર નિશાન રાખ્યા હોય છે.
આપણે
પહેલાં દરેકે દરેક સર્વે નંબર પર એ પથ્થર નાખવામાં આવતા હતા, જેને ખૂટ કહેવામાં આવતા હતા. હવે એ ખૂટ રહ્યા નથી, પણ પહેલાં ખૂટ રહેતા હતા. હવે કેમ ખૂટ નથી રહ્યા? હા,
વોલ આવી ગઈ, ફેન્સિંગ આવી ગઈ,
બધાની ફેન્સિંગ કરવા માંડ્યા છે, એટલે હવે સરકારની જવાબદારી ઓછી થઈ ગઈ. પહેલાં આવું કોઈ ફેન્સિંગ કે એવું કંઈ કરતું નહોતું, પ્લેન જગ્યા રહેતી એટલે ખૂટ મારતા હતા.
ખુલ્લી જગ્યા જ હતી.
અને કાયદામાં એવું લખ્યું છે કે એ ખૂટને તમે અડો છેડો તો ગુનો છે. તમે ખૂટને કાઢી નાખો, ફેરવી નાખો, પાડી નાખો એ ગુનો બને છે. એના માટે તમને દંડ અને સજા થઈ શકે. એટલે એ હદ નિશાન નિશાન જે છે તેની જાળવણી એ કરે અને એમાં કોઈ ફેરફાર કરે તો દંડ લે. નેક્સ્ટ કોણ વાંચશે? યસ,
જમીન અંદરની ખનીજનો વહીવટ અને નિયંત્રણ કરવું.
શું અર્થ થાય એનો?
જમીનની અંદર વોટર હોય કે કોઈ બી ખનીજ કે કંઈ હોય, એનો એક નિયંત્રણ કાયદો કર્યો હોય.
પણ એ તો તમે આપી દીધી છે, કબજો કોઈને આપી દીધો છે તો જે માલિક હોય તેનું જ અંદર પાણી, તમે બોરવેલ કરો, પાણી નીકળો તો કોને કરો?
માલિક નથી, આપણે માલિક નથી, માલિક આપણે નથી.
હા, નથી, પણ પાણી વાપરો છો એ બધું વાપરો છો ને તમે, એનો અર્થ શું છે?
એ તો સાહેબ અંદરથી તમે નીકળે એ તો
હા,
સરકારનો જ હક છે, ગવર્મેન્ટનો જ હક છે ખનીજ જે બી નીકળે.
ગવર્મેન્ટનું જ હોય.
પણ એ તો ખબર કેમ પડે નીકળ્યું?
લઈ લે માણસો, એવું થોડું કંઈ થાય. પોતાનું કોઈ ખોદે તો જે મળે એ ખોદે.
અને નોર્મલ લોકો એક્સટ્રેક્ટ ના કરી શકે ને એના માટે તો બહારથી સપોર્ટ લેવો જ પડે, એટલે ખબર પડી જ જાય.
જો અત્યારના સંજોગોમાં કેવું છે કે કોઈ પણ જમીન હોય તો એ ભગવાનને પ્રાર્થના કરે. શું પ્રાર્થના કરે?
આ બધું ન નીકળે.
ખનીજ નીકળે.
હા, મારી જમીનમાંથી કોઈ ખનીજ નીકળે નહીં ભગવાન, એટલું ધ્યાન રાખજે.
સસરા.
એટલે જે દિવસે તમે એમ માનો કે મારી જમીનમાં સોનાની ખાણ છે, તો એ તમે નસીબદાર નથી, પણ તમે કમનસીબ છો. સરકારી જગ્યા તમારી પાસેથી લઈ લેશે, સંપાદન કરી લેશે.
ફ્રીમાં.
એનું સર
તેલનો કૂવો નીકળો તો તમે એમ હવે પાણીને બદલે તેલના ટેન્કર ભરી લઈશું એમ માનીને કે ભાઈ આપણી જગ્યામાં તેલ નીકળ્યું, આપણે નસીબદાર છે, હવે ટેન્કર ભર્યું એટલે આપણે બી બધા અરબની જેમ મહેલો બનાવી નાખીશું, તો એ મહેલ બનાવવાના બદલે તમારી જમીન પણ નહીં રહે.
એનું વળતર આપે સાહેબ ગવર્મેન્ટ?
વળતર આપે છે, પણ it depends, બધી વસ્તુનું જુદું હોય છે, પણ સંપાદન જગ્યા કરી લે. તમે જુઓ કે આખા ગામોના ગામો સરકાર લઈ લે છે. જ્યાં કોલસાની ખાણ બને છે ત્યાં શું થાય છે? સમજો કચ્છમાં બોક્સાઇટ નીકળે છે, કોલસો નીકળે છે, તો બધા ખેડૂત પાસે લઈને આખો, કારણ કે એક ખેતરમાં નહીં નીકળે, એ આખો બ્લોક જ હોય એમ આખા વિસ્તારમાં, તો આખો વિસ્તાર સરકાર લઈ લે, એનું વળતર આપે, પણ એ વળતર એ ખનિજના પ્રમાણમાં નજીવું હોય, ખનિજના પ્રમાણમાં નજીવું થાય. તેલના કૂવાઓ તમે જુઓ,
ઓએનજીસી વાળા અત્યારે
આબુ તરફ જાઓ તો તમારા ખેતરની વચ્ચે જ ડગ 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 ચાલુ હોય એમનું મશીન. આના માટે શું છે કે જે કંઈ નીકળે તે સરકારનું છે, બરાબર છે. આના માટે એક વોટ્સઅપ પર બહુ સારો જોક્સ ચાલે છે, કોઈને ખબર છે કયો જોક્સ છે તે? આપણી જમીનમાંથી જે કંઈ નીકળે તે સરકારનું, પણ પાંચ દારૂની બોટલ નીકળે તો એ કોની?
હા,
બિહારની સરકાર.
તો એ સરકાર એમ નહીં કે આ મારી છે, તો એ તમને જબરજસ્તી કે આ તમારી જ છે. બીજી વસ્તુ શું છે કે હવે એ વસ્તુ પોસિબલ નથી, પણ પહેલાં એ વસ્તુ બહુ પોસિબલ હતી કે જૂના જમાનામાં શું થતું હતું કે બેંક સિસ્ટમ નહોતી અને બારવટિયા ડાકુઓ હતા. એટલે લોકો શું કરતા હતા કે પોતાની જે જણસ હોય, રૂપિયા હોય, તે જમીનમાં દાટી દેતા હતા. એવી જગ્યા પર દાટે કે કોઈને ખબર ન પડે. કોઈ ખેતરમાં દાટે, કોઈ ઘરમાં દાટે, કોઈ આંગણામાં દાટે. પછી કોઈ કારણસર એ આખું ફેમિલી ચાલ્યું જાય, અથવા તો જેણે દાટ્યું હોય તે પોતાના વારસદારોને બી નહીં કહે, કારણ કે એના વારસદારોને કહે તો વળી પાછું એ કાઢી જાય ને પછી એકાએક ગુજરી જાય તો એ અંદર ને અંદર દટાયેલું રહે. પછી એ જગ્યા વેચાય તો એ કોના, કોઈ નસીબદારના હાથમાં આવે ને, તો એનું નસીબ કહેવાય ને. હા, તો એનું નસીબ નહીં કહેવાય, એ કમનસીબ કહેવાય.
અરે, કાયદાને જાણ ન થાય તો નસીબ, નકર કમનસીબ.
હા, જો ખબર પડે કે આમાંથી કંઈક આવું નીકળ્યું છે તો એની માલિકી સરકારની છે.
જમીન કે ખાલી
એ અંદરથી જે નીકળે, કોઈ પણ કુમ કે એવું કોઈક ખજાનો નીકળે તો એની માલિકી સરકારની ગણાય.
તો સરકાર એમાં એ જેસ્ચર ઓફ ગુડવિલ કંઈ આપે?
કંઈ નહીં, ગુનો કરે, જેલમાં મોકલે, તમને મફતમાં ખાવાનું આપે. જેલમાં જેલમાં મફતમાં ખાવાનું આપે, કારણ કે એ ખજાનો છુપાવવો એ ગુનો છે. નીકળે તો તમારે સરકારમાં જમા કરાવી દેવાનો સામે ચાલીને.
એટલે આપણે સામે ચાલીને કરે તો એમાં સરકાર કઈ આપે કે ના આપે પછી?
કંઈ નહીં આપે તમને. તમને ચાર સવાલ પૂછે કે લાવ્યા ક્યાંથી, ખોઈદું ક્યારે, કોણે ખોઈદું, આ સિવાય બીજું નીકળ્યું જ કે નહીં, બીજું કેટલું રાખી મૂક્યું તમે, આમાંથી કાઢી લીધું જ કે નહીં. એટલે પોલીસમાં ફરિયાદ કરવા જાઓ તો શું થાય?
ગોટવાળા
ફરિયાદી પોતે આરોપી હોય તે રીતે પોલીસ વર્તન કરે. તમે સવાલો પૂછીને તમે આરોપી હોય તેવી રીતે તમારી સાથે વર્તન કરે. તમે સામે ચાલીને આપવા જાઓ તો તમે ગુનો કર્યો તે રીતે તમારી સાથે વર્તન થાય. નેક્સ્ટ, કોણ વાંચશે?
યસ,
રોડ રસ્તાના ઉપયોગની જાળવણી અને સુનિયંત્રણ.
શું થાય એનો અર્થ?
જે બી રોડ રસ્તા છે, ગવર્મેન્ટ હસ્તક છે, એને પ્રોપર મેન્ટેનન્સ કરવા અને એનો કોઈ જમીન હોય તો જમીનના દરેક જગ્યાએ રસ્તા હોય એ પ્રોપર છે કે કોઈ ડિફાઇન કરવા રસ્તા.
પહોળાઈ
રોડ રસ્તાની જાળવણી કરવી એટલે એને યોગ્ય સ્વરૂપમાં રાખવા. પછી રોજ પેપરમાં આવે કે ચોમાસામાં ખાડા પડ્યા છે ને સરકાર ઊંઘે છે,
તંત્ર.
તંત્ર ઊંઘે છે, અથવા ભ્રષ્ટાચાર થયો, એક હજુ ગઈકાલે જ બનાવ્યો રોડને આજે ધોવાઈ ગયો, તો એ સરકારની જવાબદારી છે કે રોડ રસ્તાની જાળવણી કરવી. અને બીજું તમે એક જોયું હશે કે ગમે ત્યારે રોડ પરથી નીકળો તો લારીવાળા, પાથરણાવાળા ભાગમ ભાગ કરે. શું કરવા ભાગમ ભાગ કરે છે?
એમસીની ગાડી આવે તો.
પોલીસની ગાડી આવે છે, પોલીસ શું કરવા ઉઠાડે પડે? ફેરિયાવાળો પોતાનો ધંધો કરે એમાં પોલીસને શું વાંધો હોઈ શકે?
રોડ રસ્તા ઉપર બેઠેલા હોય.
સરકારની માલિકીની જગ્યા પર
રોડ રસ્તાની માલિકી સરકારની છે, એની જાળવણી કરવી સરકારની છે, એના પર કોઈ દબાણ ન થાય એ સરકારની જવાબદારી અને ફરજ છે કે એનો ઉપયોગ રસ્તા તરીકે જ થાય. એટલે કોઈક ફેરિયા લારી ઊભા હોય તો દબાણ ખાતું આવી અને તરત જ એ જપ્ત કરી લે. માલિકી એની હોય પણ આખી આખી લારીને લારી જ લઈને ચાલ્યા જાય છે. નેક્સ્ટ. યસ,
એચએલ કોલેજ ને એ બધું છે ને, ત્યાં આગળ બહુ બધા વેન્ડર્સ ઊભા રહેતા હતા. તો એ લોકોને જ્યારે ત્યારે એ લોકોને વેન્ડર નંબર્સ આપેલા હતા કંઈક, એવું કંઈ એક્ઝેક્ટ મને ખબર નથી. એ લોકોને વેન્ડર નંબર્સ આપી દીધા કે એ લોકોનું એએમસીમાં બી હોય, રેકોર્ડ હોય. પણ હવે ટ્રાફિક વધી ગયો તો એ લોકોને કાઢી દીધા બધાને.
સરકાર માલિક છે,
એ તો છે જ, છે.
એને ઈચ્છે તે કરી શકે. રાજા ખુશ થઈ જાય તો તમને આખે ગામે ગામ આપી દે કે જાઓ કાલથી ગામ તમારું. અને બીજે દિવસે એને એમ થાય કે આ માણસ આપણો નથી રહ્યો તો ગામ તો જાય પણ એને બી જેલમાં નાખી દે. એમ સરકાર માલિક છે એટલે જ્યાં જ્યાં સરકારને એમ લાગે તો એ આઈડેન્ટિફાઈ કરે કે અહીંયા શાક માર્કેટ બનાવી છે, તો એ પોતે જ શાક માર્કેટમાં બધાને લાઇસન્સ આપે કે તમે અહીંયા બેસી શકશો. આઈડેન્ટિફાઈ થઈ ગઈ એ જગ્યા અને એ બેસવાનું ભાડું લે સરકાર.
એવી રીતે આ જે ફૂટપાથ પર સ્ટોર લગાવે છે તેને સરકાર ભાડે આપે અને એ એનું ભાડું વસૂલ કરે, એટલે કાયદેસર કબજો છે એમનો એમ ગણાય. પણ સરકારને એમ લાગે કે હવે આ જગ્યા એના માટે લાયક નથી તો એ તમને ખસેડી બી મૂકે. નેક્સ્ટ,
પાણીના સ્ત્રોતની જાળવણી અને નિયંત્રણ.
શું થાય એનો અર્થ?
વોટર સપ્લાય, ઇરિગેશન એ બધી જવાબદારી સરકારની આવે.
ઇરિગેશન, વોટર સપ્લાય, એ સિવાય શું થાય? હવે કંઈ મૂળમાં આવ્યો હોય તો જવાબ આપો ભાઈ, તમે
જમીનના પાણીના
કંઈક મૂળ આવ્યો હોય તો.
રિચાર્જિંગ બોરવેલ કરવા, નિયંત્રણ કરવું.
પાણીનો
રિચાર્જિંગ બોરવેલ કરી પાણીનું લેવલ ઊંચું રહે, નિયંત્રણ
રિચાર્જ.
જો પાણીનો સ્ત્રોત એ એવી વસ્તુ છે કે કુદરતી છે.
કરવું. વર્ષ
તમે ahmedabadમાં તમને ખ્યાલ છે કે બોર કરવા પર નિયંત્રણ આવ્યું હતું કે તમને કમ્પલસરી બોર કરવા નહોતા દેતા તમારી જગ્યામાં. એવી રીતે તળાવ જે હોય તે તળાવને કોઈ દબાણ ના થાય, એનું પાણી બગડે નહીં, એમાં ઢોરો ઘૂસે નહીં, તેની જાળવણી કરે. ગામડાઓમાં આજની તારીખમાં પણ તળાવમાં કપડાં ધોવે છે, પાણી પીવે છે. તો એ કપડાં ધોવા માટે પણ આખા તળાવમાં ગમે ત્યાં તમે કપડાં ધોઈ શકો ને એના માટે એનો ઘાટ બનાવ્યો હોય
ઘાટ બંધ.
ત્યાં જ તમે ધોઈ શકો, બીજી જગ્યા પર ધોઈ નહીં શકો. બીજી જગ્યા પર એટલા માટે ધોઈ નહીં શકો કે ત્યાં ઢોર પાણી પીતા હોય, પીવાના પાણી તરીકે ઉપયોગ થતો હોય. તો એ પાણીના સ્ત્રોત જે પાણીના રિસોર્સિસ છે એની જાળવણી કરવાની સરકારની જવાબદારી છે. અને સૌથી મોટી જે પાણીની સ્ત્રોતની જવાબદારી છે તે એ કઈ છે કહેશો? તમારે ધ્યાનમાં આવતું હોય તો.
વરસાદી પાણીનો સંગ્રહ.
હા,
વરસાદી પાણીનો સંગ્રહ કરવો.
વરસાદી પાણીનો સંગ્રહ કરવા કરતાં વરસાદી પાણીનો નિકાલ કરવાનો, એની જાળવણી કરવાની સરકારની બહુ મોટી જવાબદારી છે. અને એટલે જ્યારે વરસાદ પડે અને પાણીઓ ભરાઈ જાય એટલે જેમ રોડમાં ખાડા પડે ને સરકાર પર માછલા ધોવાય, એમ પાણી ત્યાં ભરાય અને માછલા સરકારના માથા પર થાય.
કે આ પાણી ભરાયું કેમ? પાણી કોઈ જગ્યા પર ભરાઈને તેનો નિકાલ કરવાની જવાબદારી સરકારની છે, પાણીના, વરસાદી પાણીના નિકાલની. અને એટલે જે કુદરતી પાણીનો નિકાલ હોય, વરસાદી પાણીનો નિકાલ, એ તમારી જગ્યામાંથી જતો હોય તો તમે એને બંધ કરી શકતા નથી, તમારી માલિકી હોય તો. વરસાદી પાણીના નિકાલને કોઈ પણ અવરોધ કરે એ ગુનો બને છે. ઘણીવાર શું થાય છે કે રોડ પર જગ્યા હોય તો જૂના જમાનામાં ડ્રેનેજ સિસ્ટમ નહોતી, એટલે રોડના સાઈડ પર પેલું ખાડકોચ એટલે ખાડી જેવું હોય, એટલે લોકો શું કરે કે એના પર પૂરી અને રોડ સુધી પોતાની દુકાન કે કરે. અને તમે જોયું હશે કે એવું જેવું ખાડો ખોદ પુરાણ કરે એટલે ગુનો દાખલ થઈ જાય, માલિકી પોતાની હોય તો પણ, because કે એ કુદરતી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા છે, એને રોકે તો ગમે તે જગ્યા પર પાણી ભરાઈ જાય. બીજી એક સૌથી મોટી મુશ્કેલી ગામડાઓમાં હોય છે. ગામડાઓમાં બધા ખેતર હોય છે અને વરસાદ પડે તો ખેતરોમાં પાણી ભરાઈ જાય. એ ક્યારે ભરાઈ જાય કે એ પાણીનો નિકાલ બંધ થઈ જાય તો. એટલે તમારું ખેતર હોય ને તમે એમ હોય કે હું આને પાળો બાંધી લઉં, આની કમ્પાઉન્ડ વોલ કરી લઉં, અને એ કમ્પાઉન્ડ વોલ તમારી માલિકીની જગ્યામાં કરો, પણ જો એમાં વરસાદી પાણીનો નિકાલ જો બંધ થઈ જાય તો એ વોલ સરકાર તોડી નાખે. એટલે કોઈ બી વરસાદી પાણીનો નિકાલ ક્યાંય પણ સરકાર પોતે પણ એને રોકી શકે નહીં. સરકારે જો એને રોડ તરીકે ઉપયોગ કરવો હોય તો પહેલાં એણે પાઇપલાઇન નાખવી પડે, પછી એ રોડ તરીકે ઉપયોગ કરી શકે. પણ પાઇપલાઇન નાખ્યા વગર બંધ કરીને રોડ ચાલુ કરી શકે નહીં. એટલે સરકારની એ જવાબદારી છે કે વરસાદી કે કોઈ પણ પાણીનો સ્ત્રોત હોય તેને એ જાળવણી કરવી, એનો બગાડ ન થાય કે એનાથી સમાજને નુકસાન ન થાય. નેક્સ્ટ, કોણ બાકી છે હવે?
જમીનના કબજા
યસ યસ, હવે બરાબર છે. હા ભાઈ,
જમીનના કબજા માલિકના હકોની જાળવણી અને નિયંત્રણ.
શું અર્થ થાય એનો?
જમીનના કબજેદાર, બ્રેકેટમાં માલિક લખ્યું છે, ભૂલ ન થઈ જાય એટલા માટે, કે માલિકના હકોની જાળવણી અને નિયંત્રણ. આ જે અત્યારે કલેક્ટરમાં કેસો જે ચાલે છે તે આ જ ચાલે છે કે હકોની જાળવણી કરવી. કેટલા જણા revenue ની કોર્ટમાં કેસ અંગે જાણે છે?